હિંમતનગર તાલુકાના પાણપુર ગામે રાત્રિના 1 વાગ્યા દરમિયાન એક મહિલા સ્કૂલ પાછળના વિસ્તારમાં લાલ કલરનું ગાઉન અને ખુલ્લા વાળ રાખી આંટાફેરા મારતી હોય જણાતા જીગરભાઈ દેસાઈને નજરે પડતા મહિલાની નજીક જઈ પૂછતાછ કરતા કોઈ જવાબ ના આપેલ અને આંખો કાઢી ડરાવતી હોય જીગરભાઈની શંકા જતા પત્રકાર મોહમ્મદ સફી તાંબડિયા તથા પત્રકાર મંજૂરભાઈ ખણુસિયાને જાણ કરતા બંને મિત્રો આવીને મહિલાની પાછળ દોડી પકડવાની કોશિશ કરવા જતા મહિલા ભાગવા લાગી હતી. તે જ સમયે ભારે હોબાળો થતા આસપાસના વિસ્તારના રહીશો જાગી જતા મહિલાઓ દ્વારા આ મહિલાને પકડવામાં આવી હતી. પૂછતાછ કરતા મહિલા કંઈ પણ જવાબ ના આપતા 100 નંબર ડાયલ કરી પોલીસ બોલાવવામાં આવી. પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ મહિલાના જણાવ્યા અનુસાર તેનો ફોટો પાડી એ મહેમદપુરની પાણીતા હોય એવું કહેવા મહેમદપુર પોલીસ દ્વારા ફોટો મોકલી સ્પષ્ટ કરતા ખબર પડી કે આ મહિલા અસ્થિર મગજની છે અને ઘર છોડીને નીકળી ગયેલ છે. પોલીસ દ્વારા તેના ફેમિલીને બોલાવી સુપ્રત કરવામાં આવી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.